પોરબંદરના પૂર્વ ધારાસભ્યએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ હવે જિલ્લા એનએસયુઆઈના પણ 75 મુખ્ય હોદ્દેદારોએ સામૂહિક રાજીનામા આપ્યા છે. પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અને કોંગી અગ્રણી અર્જુનભાઈ મોઢવાડિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ ભાજપમાં ભળ્યા હતા. ત્યારબાદ તેમના સમર્થનમાં જિલ્લા અને શહેર કોંગી પ્રમુખ, યુથ કોંગ્રેસ પ્રમુખ સહિત મોટાભાગના આગેવાનોએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ હવે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈના જિલ્લા પ્રમુખ તથા ગુજરાત પ્રદેશ પ્રમુખના મહામંત્રી કિશન રાઠોડે કોંગ્રેસના તમામ હોદ્દાઓ તથા પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. સાથે સાથે શહેર, જિલ્લા અને એનએસયુઆઈના પ્રમુખો તથા તેની ટીમના તમામ હોદ્દેદારો અને કોલેજ ટીમના હોદ્દેદારોએ સંગઠનમાંથી સામૂહિક રાજીનામા આપી દીધા છે. કિશન રાઠોડે કોંગ્રેસના રાજ્યના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને રાજીનામું આપીને જણાવ્યું છે કે પોતે છેલ્લા 12 વર્ષથી કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈના સંગઠનમાં જિલ્લામાં તેમજ ગુજરાત પ્રદેશમાં મહત્વની જવાબદારી નિભાવી રહ્યા છે. હંમેશા કોઈ પણ કાર્યમાં સક્રિયતા દાખવી પૂરું યોગદાન આપવા પ્રયાસ કર્યો છે, પરંતુ આજે પોરબંદર કોંગ્રેસમાં જે સ્થિતિ ઉદ્ભવી છે તેમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું મોડવડી મંડળ તેમજ ગુજરાત કોંગ્રેસનું નેતૃત્વ છે. પક્ષમાં વફાદારી તરીકે કામ કરતા કાર્યકર્તાનો કોઈ પણ અભિપ્રાય જાણ્યા વગર કોઈ પણ સ્થાનિક નિર્ણયો કરવામાં આવે છે, જેથી તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યું છે. ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં જિલ્લા, શહેર કોંગ્રેસના હોદ્દેદારોની સાથે એનએસયુઆઈની પણ સમગ્ર ટીમ ભાજપમાં જોડાય તેવી પૂરી શક્યતાઓ છે. કોંગ્રેસ બાદ વિદ્યાર્થી પાંખના સામૂહિક રાજીનામાને પગલે રાજકીય ગરમાવો આવ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
12 વર્ષથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જે વિદ્યાર્થી પાંખ છે તેમાં એક નાના કાર્યકરથી લઈ અને જિલ્લાનું નેતૃત્વ પણ કર્યું છે અને આજે પ્રદેશ એનએસયુઆઈ મહામંત્રી તરીકે પણ એક સક્રિય ભૂમિકા ભજવું છું. ત્યારે આજે મારા તમામ હોદ્દા ઉપરથી હું રાજીનામું આપું છું. મારી સાથે પોરબંદર જિલ્લા એનએસયુઆઈ ટીમ, પોરબંદર શહેર એનએસયુઆઈ ટીમ તેમજ પોરબંદર કોલેજમાં જે પણ એનએસયુઆઈ ટીમની યુનિટ છે એ તમામ આજે અમારા મુખ્ય 75 જેટલા હોદ્દેદારો સંગઠનમાંથી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપીએ છીએ.
કુલ કેટલા કાર્યકર્તાઓ?
આગામી દિવસોમાં પણ અમારા જે એનએસયુઆઈના 300થી 400 કાર્યકર્તાઓ છે તે પણ અમારી સાથે આગામી દિવસોમાં જોડાશે.
આ રાજીનામું આપવાનું કારણ?
રાજીનામું આપવાનું કારણ માત્ર એ જ છે કે કોંગ્રેસ પક્ષે તમે પણ બધાએ જોયું હશે કે હમણાં થોડાક દિવસો પહેલા જ જે આપણે રામદેવભાઈ છે કે રામદેવભાઈ ના કોઈ નાત જાત જોઈ છે અને હંમેશા સૌને મદદ કરતા આવ્યા છે. કોંગ્રેસ પક્ષમાં પણ એકદમ સક્રિય ભૂમિકા દાખવી અને હંમેશા લોકોના પ્રશ્ને લડત આપી અને કાર્ય કર્યા છે. પરંતુ પક્ષે કોઈ પણ કાર્યકરને અથવા તો કોઈ પણ આગેવાનને અહીં પૂછ્યા વગર કોઈના કહેવાથી કે એવું પણ રામદેવભાઈ મોઢવાડિયાને સસ્પેન્ડ કરી નાખ્યા છે. ત્યારે આજે અમને પણ એવો ડર રહી છે કે અમે એટલા વર્ષોથી આ પક્ષ સાથે જોડાયેલા છે, પક્ષ માટે દિન રાત અમે કામ કરી રહ્યા છે, સંગઠન માટે કામ કરી રહ્યા છે, પરંતુ જો કોકના કહેવાથી સસ્પેન્ડ કરવામાં આવે તો અમારે વિદ્યાર્થીઓ માટે લડવું છે, લોકોના કામ કરવા છે, સમાજ માટે કામ કરવું છે. ત્યારે આજે એક અમે નિર્ણય લીધો છે કે અમારા સાથે પણ આવું ન થાય તે માટે થઈ અને આજે અમે એક સામૂહિક રાજીનામા આપ્યા, જેથી કરી અને જે પક્ષનું નેતૃત્વ છે એમને પણ ખ્યાલ આવે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ.
હવે વિદ્યાર્થીઓના પ્રશ્ન તમારી લડત ચાલુ રહેશે કે કેમ?
100% વિદ્યાર્થીઓના પ્રશ્ને જ અમે લડતા આવ્યા છે, વિદ્યાર્થીઓને ન્યાય અપાવતા આવ્યા છે અને આગામી દિવસોમાં પણ વિદ્યાર્થીઓના જે જે પ્રશ્નો હશે એમાં અમે લડત આપશું, એમને ન્યાય અપાવશું અને તેમના કાર્ય કરશું.
આગામી દિવસોમાં ભાજપમાં જોડાવાના?
હજી કોઈ ડિસાઈડ નથી કર્યું, પણ આગામી દિવસોમાં કોઈ પણ પક્ષમાં અમે જોડાશું ત્યારે વિદ્યાર્થીઓ માટે લડત ચાલુ રહેશું અને લોકોના અને સમાજના હિત માટે કાર્ય કરીશું.